હાજીપીર-નરા ગામે તિરંગાનો ઉલ્લાસ, સ્વચ્છતાનો સંદેશ સાથે ભવ્ય યાત્રા નીકળી. ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિવસ પૂર્વે લખપત તાલુકાના વહીવટી તંત્રના ઉપક્રમે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત હાજીપીર અને નરા ગામે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. યાત્રા દરમિયાન દેશભક્તિના નારા ગુંજ્યા અને સ્વચ્છતાનો સંદેશ ઘર ઘર સુધી પહોંચ્યો. પોલીસ સ્ટેશનથી પ્રારંભ થયેલી યાત્રાને પીએસઆઈ શ્રી વીડી ગોહિલ સાહેબે અધ્યક્ષસ્થાને માર્ગદર્શન આપ્યું. વીર શહીદોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પાઈ અને પંચાયત મુખ્ય બજાર ચોક મારફતે યાત્રા ફરી શાળામાં પહોંચી અને સમાપન થઈ હતી. સમગ્ર માર્ગમાં ગ્રામજનોની ઉત્સાહી ભાગીદારી જોવા મળી હતી. મુખ્ય સંદેશ હતો, જેમ હર ઘર તિરંગો લહેરાશે તેમ હર ઘર સ્વચ્છતા જળવાય. દેશપ્રેમ સાથે સ્વચ્છતાનો સંકલ્પ દરેક નાગરિકે જીવનમાં ઉતારવો જોઈએ. રેલીમાં ઉપસ્થિત મહાનુભાવો પીએસઆઈ શ્રી વીડી ગોહિલ, એએસઆઈ નરેન્દ્રસિંહ પરમાર, શ્રી કિશોરસિંહ જાડેજા, શ્રી કિરણભાઈ નાઈ, શ્રીમતી ચેતનાબેન પરમાર, શ્રી છત્રસિંહ સોઢા સહિત સમગ્ર પોલીસ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ત્યારે એક કવિતાત્મક સ્પર્શ છે. તિરંગા તારું ગૌરવ છે, તું મારી શાન છે, શહીદોના લોહીથી રેલાયેલો તું ઓળખાણ છે. જેમ લહેરાય તું આકાશમાં ઊંચો ગર્વથી, એમ જળવાઈ રહે સ્વચ્છતા દરેક ઘરના હૃદયથી. એક દેશભક્તિ શાયરી છે. ઝંડો લહેરાતો જોયો કે દિલ ધડકવા લાગે, શહીદોની યાદે આંખો ભીંજાઈ જાય, આઝાદીની હવા શ્વાસોમાં ભરાઈ જાય. હર ઘર તિરંગો, હર દિલ સ્વચ્છતા ગાય. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.